તો સુરત જિલ્લામાંથી વધુ એક નકલીનો કારોબાર સામે આવ્યો છે, જેમાં કામરેજ પોલીસે મોટા પ્રમાણમાં નકલી ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. કામરેજ પોલીસની ટીમે કઠોર ગામ ખાતે આવેલ માનસરોવર બિલ્ડિંગમાં દરોડા પાડ્યા હતા. ત્યાંથી પોલીસે પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના રહેણાંક મકાનમાંથી નકલી સુમુલ ઘીના 1 લીટરવાળા કુલ 108 ડબ્બા તથા પતરાના ખાલી ટીનના 38 ડબ્બા, ટીનનું સીલ મારવાનું મશીન, 15 લીટરવાળા પતરાના ખાલી ડબ્બા તેમજ 20 લીટરવાળું એલ્યુમિનિયમનું તપેલું, એક સગડી તથા એક ગેસની બોટલ મળીને તમામ મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે પ્રાથમિક તપાસમાં છેલ્લા 15 દિવસથી આ કામગીરી કરતો હોવાનું પણ સામે આવ્યું છે.
એસએમસીમાંથી ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોસ્ટે ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ કરતા Mansarovar building number A7 room number 408માંથી સુમુલ dairy જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ 108 ભરેલા ટીન તથા 38 ખાલી ટીન. સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ 15 લીટર વાળા પતરાના ટીનના ડબ્બામાં પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ 1 લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે. અન્ય મુદ્દામાલ સુરત સિટી ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશ મગનભાઈ સાવલિયા તથા પરેશ મગનભાઈ સાવલિયા નામના ઈસમો આ પરેશ પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાઈ આવેલ છે. આ અગાઉ આ ઈસમે અગાઉ એકવાર આ પ્રકારે ઘી બનાવી સુરત સિટીમાં વિશાલ સતીશકુમાર શાહ નામના ઈસમને વેચેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.